રાજકોટના કાલાવડ રોડ કેકેવી હોલ પાસે આગામી તારીખ 5 અને 6ના રોજ મોચી શૂઝના નવા શોરૂમનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે બ્રાન્ડ સાથે જોડાયેલા માનવતા ગ્રાહકોને ખરીદી કરવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સાથે સાથે શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર પણ ચલાવવામાં આવશે, જેમાં અન્ય બ્રાન્ડ્સ પર 15% તેમજ મોચી શૂઝના બ્રાન્ડ્સ પર એક્સક્લુઝિવ 20%થી પણ વધુ ડિસ્કાઉન્ટ્સ આપવામાં આવશે. ત્યારે બાળકો, મહિલાઓ, પુરુષો દરેક મોચી શૂઝના માનવતા ગ્રાહકોને કાલાવડ રોડ કેકેવી હોલ પાસેના નવા મોચી શૂઝના શોરૂમની ચોક્કસપણે મુલાકાત લેવા શોરૂમના સંચાલકશ્રીએ જણાવ્યું હતું. આ અંગે વધુ વિગતો તેમણે આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
એની વિગત એ છે કે આપણે 5 અને 6 દરમિયાન મોચી શૂઝનું ઓપનિંગ રાખ્યું છે કેકેવી સર્કલ ઉપર. એમાં જે છે ને, એમાં જે ફોન્ટની બ્રાન્ડ છે, મોચી બ્રાન્ડ છે, એમાં 20% ફ્લેટ ડિસ્કાઉન્ટ છે અને અધર બ્રાન્ડની અંદર 15% ડિસ્કાઉન્ટ છે. 5 અને 6 દિવસ, 5 અને 6 તારીખે એનું ઓપનિંગ છે, જેના દરમિયાન 20% અને 15% ડિસ્કાઉન્ટનું આયોજન રાખેલું છે. તો માનવતા ગ્રાહકોને વિનંતી છે કે તમે આ સ્કીમનો લાભ લ્યો.
મોચી શૂઝની કઈ કઈ બ્રાન્ડમાં અવેલેબલ હશે?
મોચી શૂઝની અંદર આપણી પાસે છે ને પ્રીમિયમ કલેક્શન છે મોચીનું, જે ફોન્ટીની અને રેગ્યુલર મોચીનું છે. અને અધર બ્રાન્ડની અંદર આપણી પાસે સ્કેચર્સ છે, આઈડી છે, પુમા છે, એમાં બધામાં 15% ડિસ્કાઉન્ટ રહેશે. ક્રોક્સ છે.
ખાસ કરીને બાળકો માટે કઈ?
બાળકો માટે પણ છે આપણી પાસે. બાળકો માટે પણ અત્યારે એવી સ્કીમ છે કે બાય વન, એક પેર પરચેસ કરે તો એની અંદર કિડ્સ વેર પાંડા ફ્રી આવે છે અને પ્લસ 20% ડિસ્કાઉન્ટ મળશે તેમને.
ગ્રાહકો શૂઝ સિવાય બીજી કઈ વસ્તુ હજી ખરીદી
અહીંથી બેલ્ટ છે, સોક્સ છે, લેડીઝમાં બેગ્સ છે આપણી પાસે.
લોકોને ખરીદી કરવી તો કઈ જગ્યાએ આવી શકશે?
આપણે કેકેવી હોલ ઉપર, કાલાવડ રોડ, કેકેવી ચોક, જીટી શેઠ વિદ્યાલયની સામે.